સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Rakesh બારોટજીની આવનારી નવી ગુજરાતી ફિલ્મ Bholaa ફિલ્મનું એક નવું પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું છે અને આજના વિડીયોમાં આપણે આ ફિલ્મ વિશે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણો જ છો, Rakesh બારોટજીની Bholaa ફિલ્મ આમ તો 2024માં જ રિલીઝ થવાની હતી અને આ ફિલ્મનું શૂટિંગ ક્યારનું પણ પૂરું થઈ ગયું છે, પણ અમુક કારણોસર આ ફિલ્મ ડિલે થઈ ગઈ હતી અને હવે આ ફિલ્મ ટૂંક જ સમયમાં જોવા મળવાની છે. અને Bholaa ફિલ્મના આ પોસ્ટરની વાત કરીએ તો આ પોસ્ટરમાં Rakesh Barot જબરજસ્ત એક્શન અવતારમાં જોવા મળી રહ્યા છે અને આ પોસ્ટરમાં Rakesh Barot ભગવાન શિવજીના ભક્ત તરીકે જોવા મળી રહ્યા છે અને જબરજસ્ત એક્શન અંદાજમાં પણ તેઓ આ પોસ્ટરમાં જોવા મળી રહ્યા છે. આપ સૌ આ પોસ્ટરના બેકગ્રાઉન્ડમાં પણ જોઈ શકો છો, જેમાં ભગવાન શિવજીની પ્રતિમા જોવા મળી રહી છે અને તેમનું શિવલિંગ પણ જોવા મળી રહ્યું છે. અને Bholaa ફિલ્મનું પૂરું નામ Bholaa the power of man છે. અને આ ફિલ્મની સ્ટારકાસ્ટ વિશે વાત કરીએ, આ ફિલ્મને ભાવેશ ગોરસિયાજીએ ડાયરેક્ટ કરી છે. આ ફિલ્મમાં Rakesh Barot, રિયા જયસ્વાલ, જીતુભાઈ પંડ્યા, કેવિન શાહ, મીરા આહિર જેવા કલાકારો જોવા મળવાના છે. અને Bholaa ફિલ્મના આ નવા પોસ્ટરની સાથે આ ફિલ્મની હજુ સુધી કોઈ રિલીઝ ડેટ કન્ફર્મ કરવામાં આવી નથી, પણ એવું કહેવામાં આવ્યું છે કે આ ફિલ્મ ટૂંક જ સમયમાં જોવા મળવાની છે. મને લાગે છે આ ફિલ્મ આપ સૌને 2025ની શરૂઆતમાં જોવા મળી શકે છે. મેકર્સ આ ફિલ્મની ઓફિશિયલ રિલીઝ ડેટની એનાઉન્સમેન્ટ પણ ટૂંક જ સમયમાં કરશે. તો આપ સૌને Rakesh બારોટજીની આ Bholaa ફિલ્મનું આ નવું પોસ્ટર કેવું લાગ્યું અને આપ સૌ આ ફિલ્મની કેટલી રાહ જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.